સાબરકાંઠા જિલ્લામાં ધ બિગ બુલ ફેમિલી ફાઇનાન્સ નામની કંપનીને અમરસિંહજી શોપિંગ મોલમાં ઓફિસ ખુલી રોકાણકારોને ઊંચા વ્યાજની લોભામણી આપી આશરે પંદર કરોડ રૂપિયાનું છે પણ ફૂલેકશ જગદીશ ગીરી ગોવિંદગીરી ગોસ્વામી અને તેના એજન્ટ વિપુલસિંહ ચૌહાણ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી પરંતુ કાર્યવાહી ન થતા હવે એક પછી એક રોકાણકારો બે ડિવિઝન પોલીસ સ્ટેશને પહોંચ્યા છે આશરે સો થી દોઢસો લોકોના રોકાણ સાથે ત્રણ થી ચાર ટકા ઊંચા વ્યાજની લાલચ આપી પોન્સી સ્કીમ ચલાવનારાઓ ની ખોટી વ્યવસ્થાઓ સામે લોકોમાં આક્રોશ ફેલાયો છે હજુ સુધી પોલીસ કાર્યવાહી અને પોન્ઝી સ્કીમ ચલાવનારાઓના સંપર્કો અંગે સ્પષ્ટતા થવી બાકી છે ચોવીસના પહેલા મહિનાની અંદર અમારા ગામમાં આ બિગ બોલ કંપનીના ઓનર જગદીશગીરી ગોસ્વામી અને વિપુલભાઈ આવીને મિટિંગ કરી મીટિંગ કર્યા પછી અમને લોભામણી લાલચો આપી અમને પોંચ છ ટકા વ્યાજ આપીશું અને મારી કંપનીમાં રોકાણ કરો એટલે અમે ગામના લગભગ પંદર વીસ માણસે રોકાણ કર્યું જમીન અને મકાન છે મકાનના ઘેરવે મૂકી મૂકીને લોનો લઈને આ રોકાણ કર્યું છે છ એક મહિના સુધી વ્યાજ આપ્યું પછી વ્યાજ આપ્યું નથી એટલે વારંવાર અમે રજૂઆત કરીએ છીએ પણ કોઈ ફોન ઉપાડતા નથી ઓફિસ બંધ કરીને જતા રહ્યા છું એટલે અમે તાત્કાલિક ન્યાય મળે એવી અમારી માગણી છે આવેલા છીએ એસપી સાહેબને મળ્યા અને એમને ફરી બે ડિવિઝનમાં અહીંયા મોકલ્યા છીએ અમારી મુખ્ય માગણી અને રજૂઆત છે કે એક બિગબુલ નામની એક કંપની અહીંયા અમરસિંહ શોપિંગ મોલ હિંમતનગર ખાતે એક બિગબુલ નામની કંપની હતી એના એમડી છે વિપુલસિંહ બાદરસિંહ ચૌહાણ અને સીઓ છે જગદીશ ગોસ્વામી તો આ બંને એક પોન્જી સ્કીમ ચલાવતા હતા એની ઓફિસની અંદર બીજા પણ ચાર માણસો ઇન્વોલ્વ છે ગયા વર્ષે અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ જગદીશ ગોસ્વામી અને એમની પત્ની શીતલબેન આ બંને મને ફોનના માધ્યમથી એમને ઓફિસે બોલાવેલા અને મને એક લાલચ આપેલી કે ભાઈ અમારી ઓફિસમાં રોકાણ કરાવીએ છે શેર માર્કેટમાં ત્રણથી ચાર ટકા ઊંચું વળતર આપીએ છીએ તમે રોકાણ કરો એ રીતે મને લલચાઈ કોસલાડી અને મને મારી જોડે પ્રથમ એક લાખ રૂપિયા એના પછી પચા અને ફરી પચા એવી રીતે બે લાખ રૂપિયાનું રોકાણ કરાયું અને એવું કહેવામાં આવ્યું તમારે જ્યારે જરૂર જણાશે ત્યારે તમને મૂડી પરત આપવામાં આવશે એવું કહીને અમારું રોકાણ કર્યું એના પછી બે મહિના પછી મને વીસેક હજાર જેવા પરત આપ્યા એના પછી એમને વ્યાજ બંધ કર્યું ત્યારે પછી હું ફરી ઓફિસમાં માગણી કરવા ગયો કે ભાઈ મને મૂડી પરત આપો ત્યારે ઓફિસમાં અન્ય ચાર જણા હતા તે વિપુલસિંહ પ્રમોદભાઈ પટેલ અને બીજો એક અન્ય નામ છે એવા એ અરજીમાં સામેલ છે એવા મહેલ ત્રિવેદી તો આ બધાએ મળીને એવું મને લેખિત માહિતી આપવામાં આવી કે ભાઈ જગદીશભાઈ ગમે ત્યાં હાજર ના હોય તો એમની ગેરહાજરીમાં તમારી મૂડી પરત આપવાની જવાબદારી અમારી છે અહીં અમારી કંપની બહુ લાંબા ટાઈમથી ચાલે કશું થશે નહીં તમને રેગ્યુલર વળતર રાતથી ફરી ચાલુ કરી દઈએ એવું અમને કહેવામાં આવ્યું ફરી એના કીધા પછી બે મહિના ફરી રાહ જોઈ પણ ફરી પણ મને વ્યાજ બી ના મળ્યું અને મૂડી પણ ના મળી અને એના પછી આજ દિન સુધી એ લોકો ગોળ ગોળા અડાવળી ક્યાંક ને ક્યાંક રહે છે અને વોટ્સએપના માધ્યમથી મેસેજ કરે છે કે પૈસા મળી જશે મળી જશે એમ કરતા આજે આઠેક મહિના જેવો સમય થઈ ગયો છે પૈસા આપતા નથી અને આ રીતે એમને અંદાજે અમે ગ્રુપમાં એકસો દસ જેટલા પંદર કરોડ જેટલું રોકાણ લોકોએ કરેલું છે અને લોકોને આ લોકો ગ્રુપના અને વાયા માધ્યમથી ધાક ધમકીઓ છે જો કરશો આમ આમ એટલે ઘણા મિત્રો આવતા નથી પણ અમારી જોડે આટલા મિત્રો આવેલા છે અને અમે આજે અહીંયા અમારી ફરિયાદ નોંધાવાના છીએ તો અમને અમારી રકમ કુલ આઠ લાખ રૂપિયા રોકાણ કરેલું હતું છ લાખ રૂપિયા ચેકથી આપેલા છે બે લાખ રૂપિયા હું કુલ રોકડા આપ્યા છું એમાં જે ગોસ્વામી ગોસ્વામી ભાઈ ગોસ્વામી હતા એક રોકાણદાર અને વિપુલ સિંહ હતા આ બંને રોકાણ કરાવ્યું ઊંચું વર્તન વ્યાજ નું આપી અને ભાઈ બિટકોઇન અને થેરેમમાં મને કહેતા કે મારી રેગ્યુલર કંપની છે બિપુલ એ થેરેમ અંદર અમે રોકાણ કરશું અને તમને સારામાં સારું વર્તન આપશું એક વર્ષના અંદર એક વર્ષના અંદર મને કહ્યું એક વર્ષે તમને ફિક્સ ડિપોઝિટ તરીકે ફિક્સ ડિપોઝિટ તરીકે ભાઈ અમને તમને પૈસા જે હોય વ્યાજ સાથે મૂરી સાથે તમને ઓફિસમાં કોન્ટેક્ટ કર્યો ગયા પણ કોઈ કોન્ટેક્ટ થતો નથી ઓફિસે જતા રહ્યા છું પછી જાણવા મળ્યું ઓફિસા પથ કરીને હિંમતનગર સૌથી સૌથી મોટા મોટું કોમ મારું હોય તો આ બિગ બુલ ફેમિલીનું છે અને એ મરતીયા વિપુલસિંહ વિપુલસિંહ ચૌહાણ પોતે પણ એજન્ટ છે એ અન્ય એજન્ટો છે સાત આઠ એજન્ટોનો અગિયાર છ અગિયાર છ પચીસ મેં ફરિયાદ આપેલી છે એસપી સાહેબનું લેખિતમાં જેથી વખત ભાઈ બી ડિવિઝન એ ડિવિઝનમાંથી બી ડિવિઝન કે છે બી ડિવિઝન એ ડિવિઝન કે છે એમની ઉપર મને હજી યોગ્ય ન્યાય મળ્યો નથી મેં આરટીઆઈ માહિતી માંગી છે ભાઈ કયા કારણોસર હું દાખલ નથી કર્યો એની મને માહિતી આપવી હજી કોઈ માહિતી આવી નથી જ્યારે માહિતી આવશે એ વખત હું આગળનું ઇન્ટરવ્યુ આપીશ પણ એમના વિરુદ્ધ કાયદેસર ગુનો દાખલ થાય એ એજન્ટો વિરુદ્ધ ચોવીસ ના પહેલા મહિનાની અંદર અમારા ગામમાં આ બિગ બોલ કંપનીના ઓનર જગદીશગીરી ગોસ્વામી અને વિપુલભાઈ આ મીટિંગ કરી ફિટિંગ કર્યા પછી મને લોભામની લાલચો આપી આ તો મને પોંચ છ ટકા વ્યાજ આપીશું અને મારી કંપનીમાં રોકાણ